ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો ત્રીજો દિવસ છે. આ ત્રીજા દિવસે આજ ગૃહમાં ખૂબ હોબાળો મચ્યો હતો અને રાજ્યની સરકાર જ્યારે આ શ્રમિકો એટલે કે કામદારોના કલાકો વધારવાનો જે બિલ લઈને આવી છે, આ મામલે આજે શાસક પક્ષ અને વિપક્ષ છે તે આમને સામને આવ્યું હતું. શાસક પક્ષે આ બિલને લઈને કામદારો છે તેનાથી તેમને ફાયદો થશે તેવી વાત ગણાવી હતી, જ્યારે વિપક્ષનું કહેવું હતું કે આ બાર કલાક કરવાથી આ શ્રમિકો છે તેમનું શોષણ થશે, મહિલાઓ અને પછાત વર્ગના લોકો છે તેઓનું પણ શોષણ થશે, તેમને તકલીફ પડશે. અને જે botad ના ધારાસભ્ય ઉમેશ મકવાણા છે તેમણે પણ આ બિલ ફાડી આ જ ગૃહમાં તેમણે વિરોધ પણ દર્શાવ્યો હતો. પરંતુ સરકારના જે ઉદ્યોગ મંત્રી છે balvantsinh rajput, તેમણે આ બિલ ગૃહમાં રજૂ પણ કર્યું હતું અને બિલને લઈને તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી.
શ્રમ રોજગાર ડિપાર્ટમેન્ટમાં આજે બિલ પસાર થયું છે. ખાસ કરીને એકવીસમી સદીમાં ટેકનોલોજીની દુનિયામાં એમ કહી શકાય કે માઇક્રો જેવી કંપનીઓ આવતી હોય, ચીપની અનેક કંપનીઓ આવતી હોય, ડ્રોન હોય કે આવી હોય, એવી અનેક કંપનીઓ જ્યારે ગુજરાતમાં આવતી હોય, સમગ્ર ગુજરાતમાં પાંચસોથી વધારે દુનિયાની મોટી મોટી કંપનીઓ છે, એમાં સો કંપનીઓ જ્યારે ગુજરાતમાં હાલ હાજર છે, અનેક કંપનીઓ આવતી હોય ત્યારે આવનાર સમયની અંદર ઓગણીસો ચોપન જે આપણો કાયદો છે એ કાયદાની એક પણ જોગવાઈ સુધાર્યા વગર બાર કલાક ટેકનોલોજીના માધ્યમથી જે આપણી જે ટેકનોલોજી છે એની બાર કલાકની એક શિફ્ટ હોય છે, એ શિફ્ટ ઉપર આપણે વચ્ચે વટહુકમ લાવ્યા હતા અને વટહુકમના માધ્યમથી આપણે અત્યારે કાયદાનું સ્વરૂપ આપ્યું છે અને એની અંદર સ્પષ્ટ જોગવાઈ કરી છે કે આપણે જૂથ અથવા વર્ગ, જૂથ એટલે આખી ટેકનોલોજીની જમાનાની કંપનીઓ હોય એ કોઈ સરકાર પાસે આવીને માગણી કરે ત્યારે આપણે બાર કલાકની પરમિશન આપવાના છીએ, નહીં કે સમગ્ર ગુજરાતના રાજ્યના બધા જ લોકોને. આ વાત ઘણા બધા લોકો મિત્રો અહીં આગળ વાત કરીને ગયા છે કે કદાચ સમગ્ર આ કાયદાથી સમગ્ર લોકોને બાર કલાક થઈ જશે, જરાય નહીં. આ સરકાર પહેલા ઓગણીસો ચોપનમાં જોગવાઈ હતી, એ ઇન્સ્પેક્ટર કક્ષાએ હતી, હવે રાજ્ય સરકાર પાસે આવશે અને સરકાર એની અંદર સ્પષ્ટપણે જોશે, એની અંદર ત્યારે જ મંજૂરી આપશે, કેટલા સમય માટે આપવી અને તેની સાથે સાથે મંજૂરી પાછી ખેંચી લેવાની આપણને એમ લાગે કે બાર કલાકનો દુરુપયોગ થયો છે તે પ્રમાણે પણ આપણે પાછી લઈ શકાય. બાર કલાકનો મિનિંગ એ છે કે સમગ્ર વીક દરમિયાન અડતાલીસ કલાક આપણે કામ કરવું પડે તો કોઈ પણ માણસ બાર કલાક જો સલંગ ચાર દિવસ કરે તો ઓટોમેટિક અડતાલીસ કલાક થઈ જાય અને બાકીના બે દિવસ ચાલુ પગારે એને કહી શકાય કે રજા મળી શકે. એટલે એને ત્રણ દિવસ રજાના માધ્યમથી પણ અનેક પ્રકારની સુવિધા કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકારે કરી છે. ખાસ કરીને બહેનો માટે જે રાજપાલી માટેની વાત હતી, અત્યાર સુધીમાં સરકાર પાસે મંજૂરી વ્યક્તિગત ફાઇલમાં લેવામાં આવતી હતી. અત્યાર સુધીમાં ઓગણસિત્તેરથી વધારે બે વર્ષની અંદર ગુજરાત સરકારે બહેનો માટે પરમિશન આપી છે અને એના માધ્યમથી સોળથી વધારે આપણે એને નક્કી કરજો, તમે તો સોળ શરતો પાળશો તો જ અમે તમને આપવાના છીએ. અને સોળ શરતોના માધ્યમથી બે વર્ષનો જે અનુભવ રહ્યો છે એમાં એક પણ ફરિયાદ આજે ગુજરાતમાં આવી નથી. એના માધ્યમથી બહેનો પણ હવે એકવીસમી સદીમાં આવી ટેકનોલોજીમાં કામ કરી શકે એ માધ્યમથી આપણે એ પણ એક બિલ પસાર કર્યું છે. તો મને લાગે છે કે ઐતિહાસિક દિવસમાં ગુજરાત સરકાર આમાં છ કાયદા લઈને અલગ અલગ રીતે આજે ફોર્મ કર્યા છે. તો આજનો દિવસ એ આવનાર સમય માટે, એકવીસમી સદી માટે, અને ખાસ કરીને કહી શકાય કે દુનિયામાં ભારત જ્યારે બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભર બનવાનું છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે આપણે ત્રીજી મહાસત્તા બનવાના છીએ, એમાં ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ બિલથી અનેક કંપનીઓ આવશે, અનેક લોકોને સારી રોજગારી પ્રાપ્ત થશે અને આપણું બે હજાર સુડતાલીસનું સપનું જે છે એ સાકાર થશે. એમાં ગુજરાતનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે.
આમ વિધાનસભાના ચોમાસુ સત્રના ત્રીજા અને અંતિમ દિવસે ગરમા ગરમી રહી હતી. આ શ્રમિકો એટલે કે કામદારોના બિલને લઈને પણ સત્તા પક્ષ અને વિપક્ષ સામ સામે આવ્યું હતું અને બિલ આ ગૃહમાં ફાડી વિપક્ષે વિરોધ પણ દર્શાવ્યો હતો. કેમેરામેન જમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.